નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણી આ ચેનલ જીવન મુક્તિ છે અને આ ચેનલની શરૂઆત વખતે જ મેં કહ્યું હતું કે ભગવદ્ ગીતા એ જીવન મુક્તિનો એક માર્ગ છે. એટલે અત્યારે આપણે ભગવદ્ ગીતા ઉપર ચર્ચા કરી રહ્યા છીએ. ભગવદ્ ગીતામાં ચિત્ત એટલે કે મનની શુદ્ધિ માટે આપણે કર્મયોગની ચર્ચા કરી. એ પછી કર્મયોગની ચર્ચા પછી કર્મ સંન્યાસની ચર્ચા કરી, કારણ કે કર્મોમાં ગૂંચવાયેલો મનુષ્ય કદી પણ આધ્યાત્મક જ્ઞાન તરફ વળતો નથી. એ પછી આપણે જ્ઞાન યોગની ચર્ચા શરૂ કરી સાતમા અધ્યાયથી. વચ્ચે બારમો અધ્યાય ભક્તિયોગ આવી ગયો, પણ સાતમા અધ્યાયથી સળંગ જ્ઞાન યોગ એટલે કે જ્ઞાન ચર્ચા વિશેની ચર્ચા ચાલી રહી છે. ભગવાને નવમા અધ્યાયના પહેલા જ શ્લોકમાં અતિ ગોપનીય અને ગૂઢ જ્ઞાન સહિત વિજ્ઞાન કહેવાનું વચન આપ્યું હતું. અતિ ગોપનીય અને ગૂઢ એટલે કે ડીપ એન્ડ વેરી સિક્રેટ. એ વચન ભગવાન અહીં આગળ પૂરું કરે છે. પંદરમો અધ્યાયનો છેલ્લા શ્લોકમાં ભગવાન મોક્ષ એટલે વાસ્તવમાં શું મનુષ્ય જીવન માટે તે કહે છે. સામાન્ય રીતે આપણે એમ માનીએ છીએ કે મોક્ષ એટલે લક્ષ ચોરાસીના ફેરામાંથી મુક્તિ, ભવ ફેરામાંથી મુક્તિ, જન્મ મૃત્યુના વીસ ચક્રમાંથી મુક્તિ વગેરે. પણ આપણે તો જીવન મુક્તિ જોઈએ છે. આ જ જીવનમાં મોક્ષ જોઈએ છે. મોક્ષ તો ભવિષ્યમાં મળવાવાળી વસ્તુ છે, આ દેહ છોડ્યા પછી મળશે, આ જન્મમાં આપણે એને નહીં જોઈ શકીએ. પણ આપણે તો આ જન્મમાં જ મોક્ષ જોવો છે, મોક્ષની સ્થિતિ પ્રાપ્ત કરવી છે. મોક્ષ જોવો છે એનો અર્થ મોક્ષની સ્થિતિ પ્રાપ્ત કરવી છે કે જે મનુષ્ય કોઈ પણ પ્રકારના બંધન કે ભય કે ચિંતા વગેરેમાં ના હોય એ મનુષ્યનું જીવન કેવું હોઈ શકે અને કેવી રીતે બની શકે.
એવું જીવન બનાવવા, જીવન મુક્ત બનવા આપણે આ ભગવદ્ ગીતા ઉપર ચર્ચા ચાલુ કરી છે. ઉપનિષદોમાં તો ઘણું બધું કહ્યું છે, વાસ્તવમાં ભગવદ્ ગીતા ઉપનિષદોનો સાર છે અને હું ઉપનિષદો વિશે પણ કહીશ. પણ એક વસ્તુ નિશ્ચિત છે કે મોક્ષની પ્રાપ્તિ તો આત્માની પ્રાપ્તિ સાથે જ થઈ શકે છે. આત્માની પ્રાપ્તિ એટલે આત્મજ્ઞાનની પ્રાપ્તિ, એ સિવાય શક્ય નથી. તો ભગવાન કહે છે, હવે ભગવાન કહે છે કે મેં જે અતિ ગોપનીય અને ગૂઢ જ્ઞાન કહ્યું છે તેને જાણીને, એટલે કે એનું જ્ઞાન પ્રાપ્ત કરે અને જે એના ઉપર ચિંતન કરશે લાંબા સમય સુધી, એ કૃતકૃત્ય થઈ જાય છે. તો ભગવાને જ્ઞાન ચર્ચા એટલે કે જ્ઞાન યોગ વિશેની ચર્ચા પૂરી કરીને છેલ્લા શ્લોકમાં કૃતકૃત્ય શબ્દ વાપર્યો છે અને એ મોક્ષનો ઇન્ડિકેટર છે. ભગવાને કૃતકૃત્ય કઈ મોક્ષનો જ નિર્દેશ કર્યો છે. તો આપણે વાસ્તવમાં આમાં ભગવાને તો કૃતકૃત્ય શબ્દ વાપર્યો છે, ઉપયોગ કર્યો છે. ઉપનિષદોમાં ત્રણ શબ્દો વપરાય છે. આપણે ત્રણેય શબ્દો, જોકે ત્રણેય શબ્દોનો અર્થ તો એક જ થવાનો છે, પણ આપણે ત્રણેય શબ્દોને સમજવાની કોશિશ કરીએ. ભગવાને જે પહેલા શબ્દનો ઉપયોગ કર્યો છે કે કૃતકૃત્ય, એ વિશે જાણીએ. કૃતકૃત્ય એટલે કે જીવનમાં જે કંઈ કરવા જેવું હતું એ બધું કરી લીધું, હવે કશું કરવાનું બાકી નથી. આપણો જન્મ થયો ત્યારથી આપણે એક ધારણાથી બંધાયેલા છીએ ને એ વાસ્તવિકતા છે કે કંઈ પણ કંઈક કરો તો કંઈક મળે. એટલે આપણે કંઈ, અને જીવ માત્ર સંસારમાં લેવા જ આવે છે, કંઈક ને કંઈક પ્રાપ્ત કરવા જ આવે છે, એટલે એ કંઈક ને કંઈક કરતો જ રહે છે. પણ પ્રોબ્લેમ એ છે કે એની પાસે એની લાલચ વધારે છે અને સંતોષ શૂન્ય છે. એટલે એ જીવનથી માંડીને મૃત્યુની અંતિમ ક્ષણ સુધી કંઈક ને કંઈક કરતો રહેશે. એ કરવામાંથી એને કદી મુક્તિ મળશે જ નહીં ને એને હાશકારો પણ નહીં થાય કે હાશ, હવે આજે મારે કશું કરવાનું નથી.
એવું બને છે અત્યારે રોજિંદા જીવનમાં કે આજે મારે કશું કામ નથી કહીએ છીએ, પણ કાલે પાછું આપણી પાસે કામ આવી જાય છે અને કામ આવતું નથી તો આપણે કામ શોધી કાઢીએ છીએ. પણ કામ કર્યા વિના આપણો સમય જતો નથી. કામમાં ને કામમાં. પણ આપણને કોઈ વાર એ વિચાર નથી આવતો કે ચલો હું ભગવાનનું ભજન કરું કે ભગવાનના આધ્યાત્મિક શાસ્ત્રો વાંચીને આધ્યાત્મિક જ્ઞાનની પ્રાપ્તિ કરું. એ તરફ આપણી દ્રષ્ટિ નથી જતી, કારણ કે આપણે માયાથી બંધનમાં આવી ગયા છીએ. આપણે જે પાંચ ઇન્દ્રિયોથી દેખાય છે એટલા જગતને જ સત્ય માનીએ છીએ અને એને જ મેળવવાની પ્રાપ્તિ કરીએ છીએ. જે નથી દેખાતું એ આત્મા તો મેળવવાની પ્રાપ્તિ એની એ પ્રાપ્તિ એની પ્રાપ્તિ કરવાનો તો આપણને વિચાર પણ નથી આવતો અને કોઈ કહે તો આપણે માનવા પર તૈયાર નથી. તો અહીંયા આગળ સામાજિક જે કર્મો છે, કૃતકૃત્ય એટલે બધા કર્મોનો અંત, જે સામાજિક કર્મો છે એ કર્મોનો તો કદી અંત આવવાનો જ નથી. અહીંયા આગળ ભગવાન અથવા તો શાસ્ત્રો જેનો નિર્દેશ કરે છે એ આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે કરવામાં આવતી સાધનાઓનો અંત. કારણ કે તમે જે સાધનાઓ કરી, જેમ વ્યવહારિક કે ભૌતિક જીવનમાં છે કે અમુક કર્મ કરીએ એટલે અમુક ફળની પ્રાપ્તિ થાય છે, તેવી રીતે તમે આત્મજ્ઞાનરૂપી ફળની પ્રાપ્તિ માટે કર્મો શરૂ કર્યા હતા. કર્મો એટલે સાધનાઓ, અને સાધનાઓ એ પણ કર્મો જ છે, એ ભૌતિક જગતમાં જ આવે છે. એ સાધનાઓ ગમે તેટલી ઊંચી સાધનાઓ હતી, એ સાધનાઓનો અંત આવી ગયો. મને મારું આત્મજ્ઞાનરૂપી ફળ મળી ગયું, કૃતકૃત્ય. હવે મારે કોઈ સાધનાઓ કરવાની રહેતી નથી, કારણ કે સાધનાઓ કરીને પણ મારે કરવાનું શું કે લેવાનું શું છે? મારે જે જોઈતું હતું એ ફળ મને પ્રાપ્ત થઈ ગયું. તો આ થયું કૃતકૃત્ય. હવે બીજો ટર્મ છે પ્રાપ્ત પ્રાપ્તવ્ય. પ્રાપ્ત પ્રાપ્તવ્ય એટલે જે પ્રાપ્ત કરવા જેવું હતું એ પ્રાપ્ત કરી લીધું છે. સંસારની ભૌતિક જગત તો એટલું બધું વિશાળ અને મોહક છે કે એની પ્રાપ્તિનો તો કદી અંત આવતો જ નથી. આપણને સાયકલ હતી આપણી પાસે ત્યારે સ્કૂટરની ઈચ્છા થઈ, સ્કૂટર આવ્યું ત્યારે કારની ઈચ્છા થઈ, કાર હોય તો પ્રાઇવેટ જેટની ઈચ્છા થાય. એટલે ઈચ્છાઓનો અંત નથી, એમ પ્રાપ્તિ કરવાનો પણ અંત અંશ અરે અંત નથી. પણ અહીં જે આપણા આધ્યાત્મિક જ્ઞાનના સંદર્ભના વિષયમાં ચર્ચા કરીએ તો પ્રાપ્ત પ્રાપ્તવ્ય એટલે મારે જે આત્મજ્ઞાનરૂપી ફળ પ્રાપ્ત કરવું હતું એ મેં પ્રાપ્ત કરી લીધું છે. હવે મારે કોઈ નવું આત્મજ્ઞાનથી ઉપર કોઈ ફળ જ નથી.
આખી સૃષ્ટિ કહો કે જે કોઈ આત્મજ્ઞાન રૂપી ફળ પછી બીજું કોઈ ઉપર કોઈ એનાથી ઉત્તમ કે સર્વશ્રેષ્ઠ કે ઊંચું કોઈ ફળ જ નથી કે જે પ્રાપ્ત કરવાનું હોય. અને એ જો પ્રાપ્ત થઈ ગયું તો પછી બીજું કશું પ્રાપ્ત કરવા જેવું રહેતું નથી. ત્રીજું છે જ્ઞાત જ્ઞાતવ્ય. મારે જે જાણવાનું હતું એ જાણી લીધું, હવે જાણવાનું કશું બાકી રહેતું નથી. હવે ભૌતિક જગતમાં તો જાણવાનો કદી અંત નથી આવતો. વિજ્ઞાન વિકસતું જ રહે છે, વસ્તુઓ બનતી જ રહે છે, બગડતી જ રહે છે, નાશ પામતી જ રહે, એટલે જાણવાનું ચાલુ જ રહે છે. પણ જે એમ જાણે છે આ આધ્યાત્મિક ચર્ચા પછી કે આત્મા એ ઇદમ સર્વમ, આ જે કંઈ છે એ આત્મા જ છે. આ જીવ કો જગત કો બધું આત્મા રૂપ જ છે. આત્માના જ વિવિધ પ્રકારના રૂપો છે. આત્મા સિવાય બીજું કશું છે જ નહીં. મેં તમને કહ્યું હતું કે આત્મા એ મૂળ કારણ છે, મૂળ બિગિનિંગલેસ કોઝ છે, અને જે કારણ હોય છે એ જ કાર્યમાં પરિણિત થાય છે અથવા તો કાર્ય રૂપે ભાસે છે. જેમ કે પાણી વરાળ રૂપે દેખાય છે કે બરફ રૂપે દેખાય છે, તો પાણી એ મૂળ રૂપ છે. સર્ટેન કન્ડિશન્સના કારણે એ વરાળ કે બરફ રૂપે દેખાય છે. સોનાના બધા દાગીનાઓનું મૂળ કારણ સોનું જ છે. એ વીંટી હોય કે નેકલેસ હોય, એમાં ક્યાં સોનું નથી. વાસ્તવમાં સોનાના જ એક આકારને વીંટી કહે છે. મતલબ કે જે કારણને જાણી લે છે, આદિ કારણને જાણી લે છે, મૂળ કારણને જાણી લે છે, એને બીજું કશું જાણવાનું રહેતું નથી. તમે તમને માટીનું જ્ઞાન થઈ જાય એટલે માટીના બધા વાસણોનું જ્ઞાન થઈ જાય છે. જગતના સર્વ પદાર્થો આત્મારૂપ છે એવું જ્ઞાન થઈ જાય પછી તમને એના આકાર, ગુણો, સ્વભાવ વિશે કોઈ હર્ષોક થતો નથી. કેમ? કારણ કે બધું અસ્થિર અને અનિશ્ચિત છે. આજે જે દેખાય છે એવું તો રહેવાનું નથી, એટલે એ છે જ નહીં. જે વસ્તુનો સ્વભાવ આજે દેખાય છે એ વસ્તુનો સ્વભાવ એવો રહે પણ નહીં. હા, ભૌતિક જીવનમાં, વ્યવહારિક જીવનમાં આપણે એ જોઈએ છીએ અને એ રીતે રહે પણ છે. જેમ કે મીઠું હોય, આપણને ભોજન સમયે મીઠાની જરૂર લાગતી હોય તો આપણે લઈએ પણ છીએ, એનો સવાલ નહીં. પણ મીઠુંનો મીઠું પણ મૂળભૂત રૂપે આત્મા જ છે, કારણ કે એ પણ અસ્તિત્વવાળું છે અને અસ્તિત્વનો કદી અભાવ નથી.
અને અસ્તિત્વ પોતે અવિનાશી છે. આકાર નામરૂપનો અભાવ કે નાશ થાય છે. અને આત્મા એ સચ્ચિદાનંદ છે. સત પહેલો જ શબ્દ છે. સતના બે અર્થો છે, એક સત્ય અને એક અસ્તિત્વ. આત્મા પોતાનું જ અસ્તિત્વ ધરાવે છે. એના અસ્તિત્વ ઉપર જ બીજા બધા નામરૂપો આપણને આભાસિત થાય છે. તો આ થયું જ્ઞાત જ્ઞાતવ્ય. કૃતકૃત્ય, જે કરવા જેવું હતું એ કરી લીધું છે, હવે કશું કરવું નથી, કરવાનું રહેતું પણ નથી, કારણ કે આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ ગઈ છે. પ્રાપ્ત પ્રાપ્તવ્ય, ભૌતિક વસ્તુઓ તો મળતી રહેશે ને બગડતી રહેશે ને જતી પણ રહેશે ને એ નહીં જાય તો આ દેહ હું છોડીને જતો રહીશ, એટલે એ પણ જતી રહેવાની છે. જ્ઞાત જ્ઞાતવ્ય એટલે કે આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરવી હતી એ મેં કરી લીધી છે, મારો મોક્ષ નિશ્ચિત થઈ ચૂક્યો છે. વાસ્તવમાં છાંદોગ્ય ઉપનિષદમાં, મુંડક ઉપનિષદમાં તો એક પ્રશ્ન હતો જ, પણ એવો જ પ્રશ્ન છાંદોગ્ય ઉપનિષદમાં છે, એટલે હું એનો ઉલ્લેખ કરું છું કે એમાં પુત્ર શ્વેતકેતુને એના પિતા ઉદાલક પૂછે છે કે એવું શું છે કે જેને જાણવાથી સર્વસ્વ જણાઈ જાય છે? What is that by knowing which everything is known? એ વખતે ઉદાલક ઋષિ પોતાના પુત્રને ઊંડાણપૂર્વક સમજાવે છે, જેનો સાર તત્વમસી, તું જેને શોધે છે એ પરમાત્મા તું જ છે, એવું કહીને પૂરો કરે છે. એ વિશેની ચર્ચા આપણે કોઈ વખત ફરીથી કરીશું, જ્યારે છાંદોગ્ય ઉપનિષદ ઉપર ચર્ચા કરીશું ત્યારે. પણ હું શું કહેવા માગું છું કે આત્મા જ્ઞાન, આત્માની પ્રાપ્તિ એટલે સર્વસ્વની પ્રાપ્તિ છે. ભૌતિક જગતમાં આપણે જે કંઈ કરીએ છીએ, જે કંઈ પ્રાપ્ત કરીએ છીએ, જે કંઈ જાણીએ છીએ, એ બધું આ દેહ પૂરતું સીમિત છે. આ દેહ પૂરો થતાં એ બધું પૂરું થઈ જાય છે. આત્મા કે આત્મજ્ઞાન કદી પણ નિષ્ફળ નથી જતું, એ વિનાશી નથી, એ અવિનાશી છે. આત્મજ્ઞાન એકવાર થાય છે અને પરમાનન્ટલી થઈ જાય છે. તો મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદ્ ગીતા કહેવાની આ રીત પસંદ પડતી હોય, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હો તો સાંભળતા રહેજો. જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. હું ઘણું બધું કહેવાનો છું. અને તમારા મિત્ર મંડળમાં કે જેમને આધ્યાત્મિક જ્ઞાનમાં રસ છે એમને સાંભળવાનું કહેજો.
અહીં આગળ આ પંદરમા અધ્યાયના વીસમા શ્લોક સાથે જ્ઞાન ચર્ચા પૂરી થાય છે. હવે જ્ઞાન વિશેની કોઈ ચર્ચા નથી. અઢાર અધ્યાય છે, એમાં ત્રણ અધ્યાય બાકી છે. એમાં જે આપણે આત્મજ્ઞાન પ્રાપ્ત કરવું છે એના માટે શું જરૂરી છે, કેવા સ્વભાવ, કેવા ગુણો આપણે કેળવવા પડે, હોવા જોઈએ આપણા પૂર્વજન્મના કર્મોના આધારે આપણી અંદર, એ ચર્ચા કરતો સોળમો અધ્યાય દૈવાસુર સંપત્તિ છે. એ પછી શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, ભગવાને કહ્યું છે કે શ્રદ્ધાવાન પુરુષ જ આત્મજ્ઞાન પ્રાપ્ત કરે છે. તો કેવા પ્રકારની શ્રદ્ધા હોવી જોઈએ? અને અઢારમો અધ્યાય ઉપસંહાર છે કે જેની અંદર ભગવાને આખી ભગવદ્ ગીતાનો સાર કહ્યો છે. તો હવે આપણે દૈવાસુર સંપત્તિ નામના અધ્યાય સોળમાં પ્રવેશ કરીએ. ત્યાં સુધી મારા નમસ્કાર.